જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. ચેનલ પર નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી મમ્મી અત્યારમાં ચા મેકવા દૂધ લે છે ને દૂધ ભરવા જવાનું છે આપણે આગળ. કેમ થઈ ગયું? હજી આમ સામાન તો પીડ્યો છે કે બધા ઊભા થઈ જશે ને ખાતા ને એવું ઢાળેલું પીડ્યું છે. મમ્મીએ દૂધ ભરી દીધું છે તો દૂધ ભરવા જવાનું છે. હાર્દિકભાઈ વાળા પણ પીસી કરે છે, એ ઊભા છે. દૂધ ભરીને વ્યા. હાર્દિકભાઈ અત્યારમાં જમવા બેસી જશે. એ છે કેમ હાર્દિકભાઈ અત્યારમાં જમવા બેસી જાય?
નિહાળે જવાનું નથી.
નિહાળ જવાનું છે. 2 દિન રજા હતી એટલે મજા આવી ગઈ છે ને. વાહ, 2 દિન રજામાં તો મજા આવી ગઈ ને. અત્યારમાં તો જમવા બેસી જશે ને મારા બા ઠામડા ઉટકે, ભડભડનો અવાજ આવતો હોય છે. હાર્દિકભાઈ ભણવા જાય છે, જાય છે ભણવા, એને ટિફિન બિફિન ભરીને તૈયાર થઈ જશે. કેટલા વાગે વ્યા છે હાર્દિકભાઈ?
સાંજના 5 વાગે.
5 વાગે વ્યા છે. હાર્દિકભાઈ ભણવા વ્યા જશે ને આપણે થોડુંક ખડ વાટવા જવાનું છે. બે ગાંઠ અત્યારમાં ભેંસને નીરવા માટે. મારી મમ્મી અહીંયા ખડ લે છે. ખડ વાટી નાખ્યું છે ને હવે જવાનું છે ઘેરે. જોઈ શકો છો ને થોડુંક છે એ મારી મમ્મી વાટશે ને આપણે ગાંઠી ચડાવે ને એ ઘેરે વેવાઈને નાખવાનું છે. હવે ખડ વેવી નાખ્યું છે. જોઈ શકો, બે ગાંઠી લેવા. બપોરનું જમી લીધા છે ને હવે જવાનું છે દાદાને કપાને ગાંઠી ચડાવવા. જો આમ ટેમ્પો આખો દાદાને કપા પર ચડાવીને વ્યાવ્યા છે. જોઈ શકો, ચડી ગયો માથે. ભાઈ ભણીને આવી જશે ને, કેમ કે સા બનાવે છે, સા એને પીવે છે. ને મારી મમ્મી આમ વાહિંદું કરે, આમ ભેંનું ને એનું વાહિંદું કરે છે. આપણે આગળ ભેં દોઈ છે. આપણે સા પી લીધો છે. હાર્દિકભાઈ બનાવ્યો હતી, સા પી લીધો ને હાર્દિકભાઈ જાય છે શેરું દૂધ દેવા. આમ કેમ કે એની કરતાં તો કૂતરાને હાસવે અમારા હાર્દિકભાઈ.
જમવા બેસી જશે. જમવામાં લાલ છે પાવભાજી ને એવું. ને અહીંયા શેરુભાઈ જો જમવા બેઠા. અમે હવે જમી લીધું છે અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા બ્લોગ. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.